નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ચાર દિવસ અગાઉ સાબરકાંઠાના ઈડર અંબાજી હાઈવે ઉપર ભર બજારે સ્થાનિક વેપારી પાસેથી રૂપિયા ત્રણ લાખની લૂંટ કરી ફરાર થઈ જનારા આરોપીઓની ઝડપી લેવામાં સાબરકાંઠા એલસીબી પોલીસને સફળતા મળી છે તેમજ બે લાખથી વધુનો મુદ્દામાલ કબજે લઈ બે આરોપીઓના રિમાન્ડ મેળવી વધુ તપાસ હાથ ધરી છે. સાબરકાંઠાના ઈડરમાં ત્રણ દિવસ અગાઉ ટ્રેક્ટર લે વેચનો ધંધો કરનારા વેપારી ત્રણ લાખનું પેમેન્ટ આંગળીયા પેઢીમાંથી લઈ ઓફિસ તરફ જઈ રહ્યા હતા, જે દરમિયાન આંખમાં મરચા જેવો પાવડર નાખી બાઇકને પાડી દઈ ફરિયાદી પાસેથી રૂપિયા ત્રણ લાખની લૂંટ કરી અજાણ્યા ઈસમો બાઇક ઉપર ફરાર થઈ ગયા હતા, જેને પગલે જિલ્લા પોલીસ સહિત ઈડર પોલીસે ઘટના સ્થળની મુલાકાત લઈ તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો, જેમાં સ્થાનિક વિસ્તારના સીસીટીવી અને ટેકનિકલ સર્વેલન્સ સહિત બાતમીદારોને કામે લગાડતા ગતરોજ મુખ્ય આરોપી પૈકી બે આરોપીઓ ઈડર તરફ આવી રહ્યા હોવાની બાતમી મળતા ઈડર પોલીસે બંનેને ઝડપી લઈ પૂછતાછ કરતા તેમણે લૂંટની ઘટનાને અંજામ આપ્યા હોવાનું ખુલ્યું છે. સાથોસાથ અમદાવાદ, નડિયાદ, મહેસાણા સહિત અન્ય જિલ્લાઓમાં પણ ચોરી લૂંટફાટના ગુનાઓ કર્યા હોવાનું ખુલવા પામ્યું છે. જો કે એક તરફ ઈડર જેવા શહેરમાં દિનદાડે લૂંટ જેવી ઘટનાને અંજામ અપાઈ રહ્યો હોય ત્યારે સ્થાનિક પોલીસે પણ હવે જાગવાની જરૂરત છે. જો કે આગામી સમયમાં આ મામલે પોલીસ તંત્ર દ્વારા આરોપીઓ સામે કેટલાક અને કેવા પગલાં ભરાય છે તે પણ હવે મહત્વનું બની રહે છે.
અ, અગિયાર તારીખના રોજ અ, ઈડરના સત્યમ ચોકડી પાસે એક અ, લૂંટનો બનાવ બનેલો હતો. તેમાં ફરિયાદી પાસેથી ત્રણ લાખની અ, જે પ્લાસ્ટિકની બેગમાં અ, રકમ હતી એ બાઇક ઉપર લઈને જતા હતા અને એને પાછળથી આવીને ધક્કો મારીને અ, અજાણ્યા ઈસમોએ અ, એ બેગ ઝૂંટવીને ત્યાંથી ફરાર થઈ ગયા હતા. એ બાબતે ઈડર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો હતો અને એસપી સરની સૂચના અને માર્ગદર્શન હેઠળે આ ગુનો ડિટેક્ટ કરવા માટે લોકલ ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને અ, સ્થાનિક પોલીસ સ્ટેશન, ઈડર પોલીસ સ્ટેશનની ટીમો અ, એના ડિટેક્શનમાં લાગેલી હતી, અ, જેમાં વિવિધ સ્થળોના સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સર્વેલન્સ ના આધારે તપાસ ચાલી રહી હતી. એ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે એમને અ, બાતમીદારો દ્વારા માહિતી મળી હતી કે આ જે ઈસમો છે જે આ લૂંટમાં અ, સંકળાયેલા છે એઓ અ, તારીખ અઢારના રોજ અ, ઈડર તરફ આવી રહ્યા છે હોન્ડા સાઇન બાઇક લઈને, જે નંબર પ્લેટ વગરનું બાઇક છે. એટલે એલસીબીની ટીમના માણસો સાપાવાડા બસ સ્ટેન્ડ પાસે વોચમાં હતા ત્યારે આ પ્રકારનું બાઇક લઈને બે ઈસમો ત્યાંથી પસાર થઈ રહ્યા હોય તેમને કોર્ડન કરીને રોકવામાં આવેલા અને તેમની પૂછપરછ કરવામાં આવી હતી, જે દરમિયાન તેઓએ આ લૂંટ કર્યું હોવાનું કબૂલ્યું હતું અને તેમની પાસેથી ત્યારબાદ રૂપિયા એક લાખ પંચોતેર હજાર રિકવર કરવામાં આવેલા છે. આ બંને વ્યક્તિઓની વિગતમાં એવું છે કે સુધીર સન ઓફ કનૈયા પાનવેકર, જે સરદારનગર છારાવાસનો રહેવાસી છે, અને દીપક ભીખા ઇન્દ્રેકર, જે પણ છારાનગર સરદારનગર અમદાવાદ શહેરનો રહેવાસી છે. આ બંને, આ સિવાય એક ત્રીજો વ્યક્તિ જેનું નામ છે શ્રીકાંત સન ઓફ મનોજભાઈ છારા, એ પણ છારાનગર સરદારનગર અમદાવાદ શહેરનો રહેવાસી છે. આ ત્રણેય જણાએ એ દિવસે રેકી કરીને આ લૂંટને અંજામ આપ્યો હતો. એમાંથી આ બે જણને પકડી પાડવામાં અમારી એલસીબી ટીમને સફળતા મળી છે. અને આ બેના ગુનાહિત ઇતિહાસની વાત કરીએ તો સુધીરની ઉપર ખેડા અને અમદાવાદ શહેરમાં વિવિધ ચાર ગુના નોંધાયેલા છે, જ્યારે દીપકની ઉપર અમદાવાદ અને મહેસાણામાં વિવિધ પાંચ ગુના નોંધવામાં આવેલા છે. અને બાકી જે શ્રીકાંત જે પકડવાનો બાકી આરોપી છે એની વિરુદ્ધ લૂંટ અને ચોરીના અમદાવાદ મહેસાણા ખાતે કુલ નવ ગુના નોંધવામાં આવેલા છે. હાલ આ બંને આરોપી ઈડર પોલીસ સ્ટેશન ખાતે પોલીસ કસ્ટડીમાં છે, રિમાન્ડ હેઠળ છે, તેઓની પૂછપરછ ચાલુમાં છે. હાલ આ જે બંને આરોપીઓ છે એમની પાસેથી કરવામાં આવેલી છે. આ સિવાય જે લૂંટમાં વપરાયેલું બાઇક છે એ પણ કબજે કરવામાં આવેલું છે.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.